નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકા તંત્રની બેદરકારી, જેમાં રામાપીર મંદિર પાસે ઘણા દિવસોથી ગટરોના પાણી ઘરોમાં ઘૂસી રહ્યા છે. રહીશો ઘણા દિવસ ભાભર નગરપાલિકાને જાણ કરતા નજરઅંદાજ કરતા રામદેવપીર મંદિર, હનુમાન મંદિર, મોચી શેરીમાં રહેતા ઘરોમાં ગટરોના પાણી ઘૂસી જતા ભાભર નગરપાલિકા ઘોર બેદરકારી. જે હાલમાં કોરોના જેવી બીમારી ચાલે છે ત્યારે તેના રહીશો શું કહે છે, સાંભળો. રામાપીર મંદિરે જતા ભક્તોને પણ આવા ગટરોના પાણી ઉપરથી પસાર તેના રહીશો ભાભર નગરપાલિકાને જાણ કરવા છતાં કોઈ ગટરોના પાણી ઘરમાં ઘૂસી જતા ભાભર નગરપાલિકા નજરઅંદાજ કરે છે કે કેમ? રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
દિનેશભાઈ પસાભાઈ રાવળ. હું ભાડે રહું છું આ મકાનમાં, બરાબર. અમારા છોકરાના છોકરા નાના નાના છે, કોરોનાના પાછળ તકલીફ ચાલે છે. અમારા આ મકાનમાં રહેવું છે હવે. અને આ ગટરનું પાણી પાછું અંદર અમારા અંદર આવે છે. આ ગટરનું પાણી છે, તો સાહેબ કોઈ ચેમ્બર સાફ કરતા નથી.
કેટલા સમયથી છે?
આ તો અમારા આ મહિનાથી આવે છે, પણ મહિનાથી તો ફરી ફરી વ્યાજ છે અમારે એક મહિનાથી.